સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શીતળા સાતમની વ્રત કથાનું શ્રવણ કરીશું. પવિત્ર shravan માસની વદ સાતમ એટલે શીતળા સાતમ. આ તિથિ શીતળા માતાને સમર્પિત છે. શીતળા એટલે શીતળતા આપનાર. એવું કહેવાય છે કે જે સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત કરે છે તેમના સંતાનોની માં સદાય રક્ષા કરે છે, તેમનું સ્વાસ્થ્ય કાયમ સારું રહે છે. શીતળા સાતમનું મહત્વ સ્કંદ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે. આ દિવસે ઘીનો દીવો પ્રગટાવ્યા સિવાય બીજો કોઈ અગ્નિ ઘરમાં પ્રગટાવવામાં આવતો નથી. આજના દિવસે અગ્નિદેવની પૂજા પ્રાર્થના કરવામાં આવે છે અને એક દિવસ માટે અગ્નિને શાંત રાખવામાં આવે છે. એમને પ્રાર્થના કરવામાં આવે છે, હે અગ્નિદેવ, જીવનના અંત સુધી અમારા પરિવારની રક્ષા કરજો, અમારું કલ્યાણ કરજો. તમને અર્પણ કરેલા આંબાના પાનમાં, ફળમાં જેવી મીઠાશ છે તેવી જ મીઠાશ અને પોષણ મારા પરિવારને પ્રાપ્ત કરાવજો. આ વ્રત કરનારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. ચૂલો કે ગેસ સળગાવવો નહીં. ચૂલાની કંકુ, ચોખા, આંબાના પાન અને ફળથી પૂજા કરવી. તેની આગળ ઘીનો દીવો પ્રગટાવવો અને હાથમાં એક મુઠ્ઠી ચોખા લઈ જય શીતળામાં જય શીતળામાં રટણ કરતા કરતા શીતળા સાતમની કથાનું શ્રવણ કરવું. કથાના શ્રવણ બાદ હાથમાં રાખેલા ચોખા પક્ષીઓને ચણમાં આપી દેવા, વડીલોની સેવા કરવી અને રાત્રે માનું નામ સ્મરણ કરતા કરતા જાગરણ કરવું. આ પ્રમાણે વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે અને ધન, ધાન્ય તથા સંતાન સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે આપણે હાથમાં ચપટી ચોખા લઈ આંખો બંધ કરી શીતળા સાતમની કથાનું શ્રવણ કરીશું. જય શીતળામાં. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. તે વાત વાતમાં વાંકું પાડતી, જ્યારે નાની વહુ ખૂબ જ ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર shravan માસ આવ્યો. રાંધણછટના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને મોડી રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં તો ઘોડિયામાં સૂતેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. તેથી સાતે કામ પડતા મૂકી નાની વહુએ છોકરાને ખોળે લીધો અને થોડીવાર માટે આડે પડખે થઈ. પણ આખા દિવસનો થાક હોવાને લીધે એની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો.
મધરાત થઈ એટલે શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વળવાના બદલે કાળી લાય લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો અને એમણે તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી અને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ જોઈને નાની વહુની આંખમાંથી તો shravan ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે અને માતાએ એને શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ અને સાસુમાને બધી વાત કરી. તેની સાસુએ પણ ગળગળા અવાજે આશ્વાસન આપતા કીધું, વહુ, ધીરજ રાખો, શીતળામા પાસે જઈને તમારા છોકરાનું જીવન માગજો. મા તો દયાળુ છે, જરૂર તમારા પર કૃપા કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને છોકરાને સુડલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી. વનવગડા વીંટતી જાય છે અને શીતળામાનું રટણ કરતી જાય છે. એવામાં રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં ભળી ગયેલા. બંને તલાવડી છલોછલ ભરેલી હતી, પણ કાંઠે બેઠેલા પશુ પક્ષી કોઈ એનું પાણી ના પીવે. મનુષ્ય કે પશુ પંખી જે કોઈ તલાવડીનું પાણી પીતું એ તરત જ મરણને શરણ થતું. નાની વહુને સુડલો લઈને જતી જોઈને તળાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ તો પોતાના શીતળા માતાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તળાવડી બોલી, બેન, અમારું એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો તરત મૃત્યુ પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ જરૂર પૂછજે. નાની વહુ તો હા પાડીને ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈને તેમણે પૂછ્યું, બેન, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે ને, અમે સદાય લડ્યા જ કરીએ છીએ, તો માને અમારા પાપનું નિવારણ જરૂર પૂછજે. નાની વહુએ તેમને પણ હા પાડી અને પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટો જેવા વાળ લઈને બે હાથે ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં હાલી?
વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોતી જા. નાની વહુને ખૂબ ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડી વારે તો ડોશીના માથામાં બધી ખંજવાળ મટી ગઈ. ત્યારે ડોશીએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર થયો. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળીને કિલકારીઓ કરવા લાગ્યો. નાની વહુ તો તરત જાણી ગઈ કે આજ શીતળામાં છે. એ તો માના પગમાં પડી અને એમની માફી માંગવા લાગી. નાની વહુ બોલી, માં, મને માફ કરી દો, મેં તો તમારું શરીર બાળેલું, પણ તોય તમે મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ વંદન છે. પછી નાની વહુએ શીતળામાને પેલી બે તલાવડીઓના કષ્ટનું નિવારણ પૂછ્યું. ત્યારે શીતળામાં બોલ્યા, પરભવમાં એ બંને શોખ હતી. દિવસ ઉગ્યાથી દિવસ આથમે ત્યાં સુધી લડ્યા કરે. કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે. પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામાં બોલ્યા, દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા દ્વેષથી ભરેલી હતી. કોઈને દળવા ના દે, ખાંડવા ના દે. તેથી આ ભવે આખલા થઈ ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા જ કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપ નાશ પામશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ હરખાતી પાછી ફરી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું. પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા થઈ. એમ કરતા કરતા ફરી બીજો shravan માસ આવ્યો. જેઠાણીને દેરાણીની જેમ શીતળામાના દર્શન કરવાની ઈચ્છા થઈ. એ તો જાણી જોઈને રાંધણ છટે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાત્રે શીતળામાં ચૂલામાં આળોટવા આવ્યા. એમનું શરીર દાઝ્યું, તેથી તેમણે જેઠાણીને પણ શ્રાપ આપ્યો અને જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે તો ખુશ થઈ ગઈ અને મરેલા દીકરાને સુડલામાં નાખી શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખીને પૂછ્યું, બાઈ રે બાઈ, ક્યાં હાલી? તો જેઠાણી નાકનું ટેરવું ચડાવીને બોલી, તમારે શી પંચાત, દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે, તેથી શીતળામાને ગોતવા જાઉં છું. તલાવડીએ ફરી પૂછ્યું, અમારું એક કામ કરીશ? તો જેઠાણી તો ડોકું ધૂણાવીને ત્યાંથી આગળ નીકળી. આગળ જતા આખલા મળ્યા. એને જેઠાણીએ તો નન્નો સંભળાવી દીધો.
વળી આગળ ચાલી તો બોરડીના ઝાડ નીચે ચીથરે હાલ એક ડોશી મળી. ડોશીએ તેને પણ માથું જોઈ દેવાનું કહ્યું. તો જેઠાણી કાળ ઝાડ થતી બોલી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો દીકરો મરી ગયો છે? હું તો શીતળામાને શોધવા નીકળી છું. જેઠાણી તો છણકો કરીને ત્યાંથી આગળ નીકળી ગઈ. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી જંગલના ઝાડે ઝાડે કાંઠે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામાં ના દેખાયા. એટલે હવે એ છાતી કૂટતી પોતાના ઘેર પાછી ફરી. હવે એને ખૂબ પસ્તાવો થયો, પણ એ પોતાના છોકરાને જીવતો ના કરી શકી. હે શીતળામાં, જેવા તમે દેરાણીને ફળ્યા એવા વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય શીતળામાં.